તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરે મેલડીમાંના. લાલભાઈ ગયા છે.
પાણીપુરી ખાધી આવીને તીખી લાગી બહુ.
હે?
પાણીપુરી તીખી લાગી.
હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. ફરીવાર આપણે વિડીયો લઈને આવી ગયા છે. અત્યારે મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે, તમને વાહે બેકગ્રાઉન્ડમાં દેખાતું હશે. આજે બ્લોગની અંદર એવું છે કે આજે આપણે લાલભાઈને લઈને જવાના છીએ દર્શન કરાવવા. લાલભાઈની એક માનતા છે, જેસર ગામ છે, અહીંયા Meldi ma nu mandir છે જોરદાર મેન બજારની અંદર. તો આપણે લાલભાઈને અહીંયા માનતા છે, બે શ્રીફળ વધેરવાના છે. તો આપણે લાલભાઈને અહીંયા માનતા પૂરી કરવા જવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી તમે જોતા રહેજો. જો અમારી ચેનલની અંદર જો તમે નવા નવા આવ્યા હોય, અમારા કોઈ મોઢા ભેળા ન હોય, તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મસ્ત એવું જો આપણે વાતાવરણ છે, વરસાદ આવ્યો એવું થઈ ગયું છે. આપણે આ ટાઈમે નીકળ્યા હતા, મને ખબર હતી કે ભાઈ ના ના, અત્યારે વાતાવરણ મસ્ત એવું થઈ જાય ને. એટલે અત્યારે વાગી ગયા છે લગભગ 5 વાગ્યા જેવું થઈ ગયું છે ને વાતાવરણ મસ્ત એવું થઈ ગયું છે ને ટાઢો બોર હોય, પવન હોય ને, એટલે બ્લોગ ઉતારવાની મજા આવે. અને આપણે એક વિડીયો પણ એની મેલડીમાં વિશે એક બ્લોગ બનાવેલો હતો, એ મારો ફર્સ્ટ બ્લોગ હતો. જો તમે જોશે, સબસ્ક્રાઈબર હોય છે એને ખબર જ હશે કે મારો પહેલો બ્લોગ કયો હતો. જો તમે પણ ન જોયો હોય તો મારી ચેનલની અંદર એ પહેલો બ્લોગ છે, તો ત્યાં પણ તમે જોઈ આવજો. અને લાલભાઈ આપણા આવી ગયા છે. હું લાલભાઈ?
બધાને જય શ્રી રામ, જય મેલડીમાં.
હા,
આપણે આજ જવાનું છે જેસર.
બરોબર છે.
જેસર આપણે માનતા છે ને કરીએ એવી નવરા છે એવી રીતે.
તો આપણે શેની માનતા રાખી હતી મારો ભાઈ?
માનતા તો છે ભાઈ, આમ પર્સનલ બહાર ન પડાય.
હા હા,
આપણે ઓલી છે
અંદર ને અંદર રાખવાની છે,
અંદર અંદર મનની અંદર રાખવાની. આપણે કામ થઈ ગયું છે, મેં કીધું જઈએ આપણે.
બરોબર,
માનતા કરી નાખી. મેં કીધું નવરા છે ને, મેં કીધું હાલો જઈએ માનતા કરવા.
હા,
તો વિડીયોમાં બન્યા રહેજો.
હા,
અને જેસર જઈને તમને બતાડી દીધું.
અત્યારે હવે આપણે જેસર બાજુ હાલતા થાય, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે, વહેલાસર ટાઈમસર ઘરે પૂગી જાય. એટલે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને અત્યારે આપણે જઈએ જેસર, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હોય તો મેળ પડી જાવ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરે મેલડીમાંના. લાલભાઈ ગયા છે શ્રીફળ લેવા. આવી રીતનું આપણું કંઈક મંદિર છે. અંદર જાણે પણ હમણાં તમને દર્શન કરાવી. લાલભાઈ ગયા છે શ્રીફળ લેવા.
રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, મેલડીના બરોહે આખી દુનિયા તરી જાય. અરે રાખો વિશ્વાસ માનું વેણ ફળી જાય, માના બરોહે આખી દુનિયા તરી જાય.
મિત્રો, આપણે અહીંયા મંદિરની અંદર આવી ગયા. લાલભાઈ શ્રીફળની જે માનતા કરી હતી, શ્રીફળ વધેરી નાખ્યા. થોડુંક વધારે રિઝલ્ટ આવતું છે, કારણ કે આ મંદિરે થોડુંક પ્રકાશ ઓછો પડે છે. અને હું લાલભાઈ, તમારું કહેવાનું છે મારો ભાઈ?
કાંઈ નહીં, આપણે જે માનતા હતી શ્રીફળ વધારવાની, એ માનતા આપણે કરી નાખી છે.
હા, બરોબર.
અને હવે આપણે ઘર બાજુ જવાના છીએ. અને આવેલું છે જેસરમાં મેન બજારમાં, લીમડાવાળા મેલડીમાં કહે છે, કામડના કામડ પરિવારને લીમડાવાળા મેલડીમાં કહે છે.
બરોબર.
ધાડ ધાડા છે, જ્યાં કોઈને માનતા કરી હોય બધાનું કામ થઈ જાય છે.
આ દર્શન બર્શન હવે આપણે કરી લીધા. હવે આપણે જઈ ઘર બાજુ થોડુંક આપણે લાલભાઈ નાસ્તો પણ કરાવશે, એટલે નાસ્તો કરવો પણ જઈ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો.
પાણીપુરી ખાઈ નાખ્યું આપણે.
તો મિત્રો, આપણે પાણીપુરી ખાઈને પછી આપણને તો ટેવ જ છે કે બદામ શેક તો જોઈ જોઈ જોઈ, કારણ કે બદામ શેક પાછો મારો પ્રાઇવેટ વસ્તુ છે. અને પછી લાલભાઈને જો મોટા મોટા ગ્લાસના મીડિયા હબડકા ભરવા જો.
બદામ શાક પાણીપુરી ખાધી આવીને તીખી લાગી બહુ.
હે,
પાણીપુરી તીખી લાગી.
અમે ગમે ત્યાં બહાર જેવી કે કદાચ ફરવા ગયા હોય કે નાસ્તો કર્યો, બદામ શેક તો અમારે જોઈને જોઈએ જોઈએ જ, કારણ કે આપણે બદામ શેક પીવાની ટેવ છે. તીખું ખાઈએ કે ગળ્યું ખાઈએ. અને આપણો બદામ શેકનો ગ્લાસ છે ને ફેવરેટ છે, તમારે પીવું હોય તો વી આવો. તો મિત્રો આપણે આવી ગયા છીએ આજે જેસરની અંદર જે સર્કલ છે ને, આ મહાવીર ફૂલ આઈસ્ક્રીમ, આ આપણા મિત્ર છે. આ ભાઈની દુકાન છે, આ ભાઈનું નામ છે પંકજભાઈ. હું ભાઈ પંકજભાઈ, થોડુંક આનું એડ્રેસ દઈ દેજો મારો ભાઈ.
Mahavir ice cream, Jesar Mova ચોકડી.
બરોબર. તમે પણ જો જેસર બાજુ કદાચ આવતા હોય જતા હોય તો આ ભાઈને દુઆ આવ્યો, આઈસ્ક્રીમ બધું એક નંબર, એટલે એક નંબર બનાવવા. તમે પણ અહીંયા અવશ્ય એક વખત મુલાકાત લ્યો. તો મિત્રો આપણે અત્યારે ઘરે પૂગી ગયા, બદામ મસ્ત ફર્સ્ટ ક્લાસ બદામ શેક પીને પાણીપુરી ખાઈને આપણે મસ્ત એવી આપણે પૂગી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે 7 અને અત્યારે આપણે વીએ છીએ ધાબા ઉપર. અત્યારે માં જો લાલભાઈ અહીંયા આપણી કાળીને રમાડે છે. કાળી હું લાલભાઈ કેવી મજા આવી મારો ભાઈ?
બસ માનતા કરીને આપણે ઘરે પહોંચી ગયા છીએ.
હા,
કપડાં બપડા ફેરવી નાખ્યા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા પાછા.
નાયો નથી, ખોટું બોલમાં લાલ, એને કપડાં બદલાઈ નાખ્યા.
અરે નાહી નાખ્યો, અરે નાહી નાખ્યો, નાહી નાખ્યો, નાહી નાખ્યો.
ખોટું બોલમાં નાયો નથી. હે, નાય નાખો?
જો બાળ બાળ કેમ પીના છે વાળ.
હા, રેડી Ready ready, તો વાંધો નહીં મારો ભાઈ. કેવી મજા આવી?
બહુ મજા આવી જેસર ફરવાની.
હા હા, એ સાચી વાત.
માનતા કરી નાખી.
તો માનતા હું કામ કરી એ તો કાંઈક જો.
એ તો કાંઈ નહીં, આપણું કામ થઈ ગયું હતું. પછી મેં કીધું માનતા શેર કરી નાખ્યું આપણે એમ.
બરોબર.
અને હજી આપણે હાલીને જવાની માનતા અહીંયા છે, હજી તો કંઈક ટાઈમ મળે તો આપણે હાલીને જવાનું છે.
હા હા હા, બરોબર. હજી લાલભાઈની આ એક માનતા તો નથી, હજી એક માનતા હાલીને જવાની છે. જેસર આ ઘરેથી તે છે જેસર સુધી હાલીને જવાની માનતા છે. એ આજનું જ બધા પ્લાનિંગ કરતા હતા, પણ આ બધું કામ થોડુંક આવી ગયું એટલે એમાં પછી ખાલી આ માનતા પૂરી કરી રાખી. જો પછી ટાઈમ ફરીથી પાછો ટાઈમ મળશે તો આપણે પછી હાલીને માનતા જવાનું પૂરું કરવાનું કરશું. અને આપણે આ લેમ્બોર્ગિની જાજા દીએ વિડીયોમાં આવી. હું લેમ્બોર્ગિની હે સારું તો વાંધો ને.
સારું વા. સારું. હા.
હું ખાઈ પીને વી આવ્યો કે હે નથી આવ્યો?
નહીં. નહીં.
તો આપણી ચેનલ વિશે શું કઈ કહેવાનું, શું કહેવાનું ઓલું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ ભાઈ વાહ. તો બસ મિત્રો આઈને હવે આપણે થોડુંક અંધારું થઈ ગયું છે, હવે અહીંયા આપણો વિડીયો પૂરો કરવી છે. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને હા, અમારી ચેનલમાં જો તમે નવા નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળે એક પાછા નવા બ્લોગમાં.